કેસ ન હોય એને ક્યાં ટિકિટ હોય કોઈ ભાજપમાં આપે છે? મારામારીની, લૂંટફાટની, ચેક રિટર્નની, બળાત્કારની, તોડબાજીની, માફિયા વેડાની બે પાંચ ફરિયાદો હોય એને વહેલી ટિકિટો મળે. સીધો સાધો સહજ માણસ હોય એને ટિકિટો નથી મળતી. એટલે જો આ સાંસદ સભ્યો ઉપર કેસ હોય એનો મતલબ એમ કે ભાજપમાં એની કેસની લાયકાત ધ્યાને લઈને એમને ટિકિટ આપી છે કે આ તોડ કબાડા બાજુ માળા માણસ છે.
તો શું ખરેખર ભાજપમાં જવા માટે કોઈ ગુનાહિત કૃત્યો કરવા જરૂરી છે? જો તમારા પર કોઈ પણ પ્રકારનો કેસ ચાલતો હોય તો જ તમને ભાજપમાં ટિકિટ મળે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. junagadhમાં ચૂંટણી પ્રચાર માટે આવેલા આપના Gopal Italiyaએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. BJP ડરમાં છે એટલે જ તેના નેતાઓનો જીભ પર કાબુ રહેતો નથી અને મન ફાવે તેમ નિવેદનો આપી રહ્યા છે. ત્યારે ક્ષત્રિયોના જ નામે મત માંગીને ક્ષત્રિયોનું જ અપમાન કરી રહ્યા છે. ત્યારે ભાજપના ભ્રષ્ટાચારને ઉઘાડા પાડતા Gopal Italiya વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
આ એક ષડયંત્રના ભાગરૂપે ભાજપ પાર્ટીમાંથી જ નક્કી થયું હશે કે બધા જ નેતાઓએ અલગ અલગ સમયે અલગ અલગ જ્ઞાતિને લઈ અને એલફેલ બફાટ કરી અને ગુજરાતમાં ઉશ્કેરાટ ફેલાય, લોકો વચ્ચે ઉશ્કેરાટ ફેલાય, વૈમનસ્ય ફેલાય એવું કોઈ ષડયંત્ર ભાજપે જ નક્કી કર્યું હોય અને ષડયંત્રના ભાગરૂપે બધા નેતાઓ વારાફરતી આવું બોલતા હોય એવું એક બની શકે. અથવા તો આ જે કાંઈ બફાટ કરવા વાળા લોકો છે એમની પાસે બફાટ સિવાય કોઈ સારી વાત, સમજણભરી વાત, લોક ઉપયોગી વાત નહીં હોય એટલે એમના બફાટને વારંવાર એ લોકો કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજ છે એણે વર્ષો સુધી ગુજરાતમાં ભાજપને સહયોગ આપ્યો, બધી ચૂંટણીઓમાં મત આપ્યા, સહયોગ આપ્યો, પ્રેમ આપ્યો, બધું આપ્યું. વર્ષો સુધી ક્ષત્રિય સમાજે ભાજપને મત આપ્યા પછી એક વખત એક વખત એમણે ભાજપ પાસે માંગણી મૂકી કે બહેનો દીકરીઓની લાજ બચાવી લ્યો અને પાઘડીનું માન બચાવી લ્યો. આવી એક સહજ માંગણી મૂકી, સામાજિક માંગણી મૂકી, ત્યારે ભાજપે સમાજની માંગણી સ્વીકારવાના બદલે સત્તાનું અભિમાન બતાવ્યું, અહંકાર બતાવવાનું કામ કર્યું. એક બાજુ ભાજપ રામના નામે મત માગે છે, રામ છે એ ક્ષત્રિય કુળમાં પ્રગટેલા ભગવાન છે. એક બાજુ ભગવાન શ્રી રામના વંશજો ક્ષત્રિયો ભાજપ પાસે માંગણી મૂકે છે, તો રામના નામે મત માંગવા વાળી પાર્ટી રામના વારસદારો સાથે અભિમાન કરી રહી છે. મને એમ લાગે છે કે રામ ઠેકાણે પાડશે ભાજપ વાળાને અને રામના વારસદારો ભાજપને ઠેકાણે પાડશે. ચહેરો જોઈને મત આપો એવું ભાજપ કહે છે એ તો સૌથી મોટું જૂઠાણું છે. દસ વર્ષથી સરકારમાં બેઠા છો તો એમ કેવું છે કે કામ જોઈને મત આપો, લ્યો આ કામનું લિસ્ટ છે અમારી પાસે, ચહેરો શું કામ?
આ ચહેરો ક્યારે જોવામાં આવે? છોકરા છોકરીની સગાઈ થતી હોય ત્યારે ચહેરો જોવામાં આવે. અહીં કોઈ વ્યવહાર કરવાનો નથી કોઈનું. કામ જોઈને મત માપો, કામ જોઈને મત માગો. દસ વર્ષથી સાંસદ છો તો દસ વર્ષની અંદર કયા દસ મુખ્ય કામો કર્યા, કઈ દસ મિટિંગોમાં હાજરી આપી, પાર્લામેન્ટની અંદર કયા દસ મહત્વના પ્રશ્નો ઉઠાવ્યા, એનો હિસાબ આપો જનતાને. ચહેરો કોઈનો જોઈને મત નથી આપવા, કામ બતાવો, કામ જોઈને મત આપે જનતા. કામના નામે મત માગો. પણ કામ તો કોઈ સારા કર્યા નથી, ઉપરથી બફાટ કર્યા છે. એટલે હવે અંતિમ ઉપાય તરીકે મારો ચહેરો જોઈને આપજો, ફલાણાનો ચહેરો. જનતાએ નક્કી કર્યું છે કે જનતા પોતાના દીકરા દીકરીઓનો, બાળકોનો ચહેરો જોઈને મત આપશે.
તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.